મિત્રો, એક યુએસબી લાઇટ આવી છે. આ લાઇટમાં અલગ અલગ ડિઝાઇન પડશે. સીલિંગ ઉપર ડિઝાઇન પાડવી હોય, ફોર વ્હીલમાં ડિઝાઇન પાડવી હોય, દિવાલ ઉપર ડિઝાઇન પાડવી હોય, કાંઈ બર્થડે હોય, કાંઈ સેલિબ્રેશન ગમી હોય, એમાં બધામાં આનો યુઝ કરી શકશો. આગળ આ મુવમેન્ટ ફેરવશો એટલે લાઇટ અલગ અલગ થશે. આનો લાઈવ તમને ડેમો બતાડું અત્યારે. આ રીતે આ ચાર્જરમાં લગાવી આ રીતે દિવાલે લાઇટ થશે. આગળનું ફેરવશો એમાં અલગ અલગ આમાં મુવમેન્ટ તમારે જે રાખવી રાખી શકશો. બહુ સરસ આઈટમ છે. 150 રૂપિયાનો પીસ આવશે ખાલી.